Sanyog digital ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર વિગતવાર. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના તામસા ગામેથી કેટલીક અકલ્પનીય સમસ્યા સામે આવે છે. સરપંચ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તામસા ગામના ભરવાડ જોક વિસ્તારના રહીશો સાથે ઓરમાયું વર્તન થવાના ચર્ચાઓએ જોર પકડ્યું છે. તામસા ગામમાં આવેલ ભરવાડ જોક વિસ્તારમાં ગંભીર સમસ્યાઓ ઉપસ્થિત થઈ છે, જેમાં ભરવાડ જોક વિસ્તારનો મુખ્ય રસ્તો વરસાદી પાણીમાં ગરકાવ થયો પછી કાદવ કિચડ થવાના કારણે જોક વિસ્તાર લોકોને આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અગાઉ વરસાદી પાણી ભરાવવાથી અસહ્ય મચ્છરનો ઉપદ્રવ વધી ગયો છે, જેના કારણે મલેરિયા જેવી બીમારીની પણ સંભાવના સેવાઈ રહી છે. ગામની સ્ત્રીઓને ઘર વપરાશના પાણી માટે પણ વલખા મારવા પડે છે. દર પાંચ દિવસે એકવાર પીવા માટેનું પાણી તેમજ વપરાશ માટેના પાણી ગ્રામ પંચાયત દ્વારા ભરવાડ જોક વિસ્તારમાં છોડવામાં આવે છે. આખરે મજબૂર થઈ ભરવાડ જોક વિસ્તારના રહીશો ટેન્કર દ્વારા પાણી મંગાવી પોતાના ઢોરને પીવડાવે છે તેમજ પોતાનું ગુજરાન ચલાવે છે. તો બીજી તરફ રસ્તાઓ બાબતે પણ ઓરમાયા વર્તનના આક્ષેપો ભરવાડ જોક વિસ્તારના રહીશો દ્વારા કરવામાં આવ્યા છે. બ્લોક રસ્તા વ્યવસ્થા તેમજ સ્ટ્રીટ લાઇટની ગંભીર સમસ્યા પણ સામે આવી છે. ગટર તેમજ પાણીની લાઇન એક જ ખાડામાં પસાર કરવામાં આવી છે. જો પાણીની પાઇપ લીકેજ થાય અથવા તો ગટરની લાઇન લીકેજ થાય તો ભેળસેળયુક્ત ગંદુ પાણી જોક વિસ્તારના રહીશો સુધી પહોંચવાની શક્યતાઓ પણ વધી ગઈ છે અને જોકમાં રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. ભરવાડ જોક વિસ્તારના રહીશો દ્વારા વારંવાર બ્લોક નાખવા માટે તામસા ગ્રામ પંચાયત તેમજ સરપંચને રજૂઆત કરવામાં આવી હોવા છતાં આંખ આડા કાન કરી ઓરમાયું વર્તન કરી રહ્યાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. જો આ સમસ્યાનું વહેલી તકે નિવારણ નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ભરવાડ જોક વિસ્તારના રહીશો દ્વારા પરિવાર સાથે આવનાર સમયમાં ધારાસભ્ય તેમજ કલેક્ટરશ્રીને લેખિત તેમજ મૌખિક રજૂઆત થનાર છે. તો શું આવનાર દિવસોમાં ભરવાડ જોક વિસ્તારના રહીશોના સળગતા પ્રશ્નોનો અંત આવશે ખરો કે હજુ પણ સરપંચ દ્વારા
અને શું સમસ્યા છે
આમાં
ઓરમાયું
તમારા ગામમાં અને આ
અમારે
જ વર્તન રાખવામાં આવશે
ગામનું નામ શું છે પહેલા એ કહો.
ગામનું નામ તામસા.
તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
ગામ છે. શું સમસ્યા શું છે તમારી?
રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
આમાં અમારે ખાડામાં પાણી ભરીને બહાર નીકળાતું નથી. આમાં કોઈ અમારું કોઈ સાંભળતું છે નહીં. ગામમાં કોઈ સરપંચ કોઈ અમારું સામું કરતા નથી. અમે વરસાદ આવે તો નરું પાણીમાં જીંદવી છે. મચ્છરે એટલા લાગે છે અમને.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે સરપંચને કે એને કે અમારા ગામમાં રસ્તો નથી, આ અમારા જોકમાં?
હો, સાંભળતા જ નથી. અમે વાત કરી જ છે, સાંભળતા જ નથી કોઈ અમારું.
અને શું સમસ્યા શું છે તમારી?
આ ખાંડો કીચડ નીકળાતું જ નથી.
કયું ગામ છે આ?
તામસા.
કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
હોવે, કોઈ સરપંચ બરપંચ અમારું સાંભળતા જ નથી.
કોને કરી? બરાબર.
બરાબર. શું સમસ્યા શું છે?
સમસ્યા રસ્તાની છે અને સ્ટ્રીટ લાઇનની છે. વાર વાર આપણે મહિને બે મહિને રજૂઆત અમે કરીએ જ છે, પણ ચાર વર્ષથી કોઈ સાંભળતા નથી.
કઈ આગળ રજૂઆત કરી આપે?
એ તામસા સરપંચ ગ્રામ પંચાયતમાં કરેલી છે, તલાટીને લાઇટની સ્ટ્રીટ લાઇનની છે કે સ્ટ્રીટ લાઇનની કોઈ નાખતા નથી. જે નાખી હતી એ કે ટ્યુબો બદલાઈને નાખી જઈશું, પછી એ ટ્યુબો જે છે એ લોકો કાઢી ગયા છે, એ નાખવા આવ્યા નથી. પછી પાણી જે છે એ અમારે ગાયો ભેંસો રાખે એટલે પાણી પાંચ પાંચ દિવસે આવે છે, પાંચ સાત દિવસે આવે, બાકી એમને ફાવે ત્યારે છોડે. અને રસ્તા તો અમે લગભગ ચાર પાંચ વર્ષથી રજૂઆત કરેલી છે, પણ કોઈ રસ્તા થયા નથી. જે બ્લોક પાસ થાય છે એ કહે છે કે તમારે પંદર દિવસમાં પાસ થઈને તમારે રસ્તા થઈ જશે, પણ એ પણ કામ થયું નથી. અને સરપંચે એમના પોતાના ઘર આગળ જે વંડો વાળેલો છે, ચાર ગુંઠા જમીન છે, એમાં એમના પોતાના ઘર આગળ ચાર ગુંઠામાં બ્લોક પાથરેલા છે. ગામના જે પાસ થયેલા છે રસ્તા, એ રસ્તા એમના ઘરે જઈને પાસ કરેલા છે અને ફાવે એ રીતે કરે છે. ગામમાં કોઈનું સાંભળતા નથી.
જો તમારી સમસ્યાનું નિરાકરણ ના આવે અને તમારા કામો ના થાય આવનાર સમયની અંદર, તો તમે ભરવાડ સમાજ દ્વારા શું આગળ પગલાં ભરશો?
અમે અમારી રીતે પછી આગળ કાર્યવાહી કરશું. બીજા બે ત્રણ મુદ્દા મેં મૂકેલા જ છે રજિસ્ટ્રેશન કરીને. પછી જો આ અત્યાર પછી કોઈ અમારી વાત ના સાંભળે તો પછી દસેક દિવસ પછી અમારે ફરી મીડિયા સમક્ષ અમારે રજૂઆત કરવી છે તો અમે બોલાવી લઈશું. અને બીજું જે છે અમે માંગણી કરેલી છે એ ઉપરથી સરપંચ ગ્રામ પંચાયતમાં આવશે.
શ્રીને તમારા પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરી છે?
ના, એમણે અત્યાર સુધી રજૂઆત નથી કરેલી. અમે પંચાયતમાં કરેલી છે તલાટી સરપંચને. તો હવે પછી અમે રજૂઆત કરશું ધારાસભ્યને કે ટીડીઓ સાહેબને. અમારે તો બસ આ રસ્તા અને સ્ટ્રીટ લાઇન અને પાણીનો અમારો નિકાલ થાય, આ અમારી માંગણી છે. અમારી માંગણી પૂરી કરે બસ. અને હવે પછી અમે ધારાસભ્યને જાણ કરશું. અમારું કામ કરે જ છે ધારાસભ્ય અને કરેલું જ છે.
દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે આજે આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના તામસા ગામ ખાતે ઊભા છે. છેલ્લા પાંચ પાંચ વર્ષથી ભરવાડ સમાજ દ્વારા, જેને જોક વિસ્તાર કહેવામાં આવે છે, સરપંચશ્રીને વારંવાર રજૂઆત કરી છે, ટીડીઓશ્રીને વારંવાર રજૂઆત કરી છે. અહીંયા રસ્તાનો પણ ઘણો મોટો પ્રશ્ન છે, લાઇટનો પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન છે, આવા અસંખ્ય પ્રશ્નો છે. છતાં હાલના સરપંચશ્રી દ્વારા તેઓને કોઈ સાંભળવામાં આવતું નથી. વારંવાર રજૂઆત કરે છે, સરપંચશ્રીનો એક જ જવાબ હોય છે કે કામ થશે. તો શું આ જ જ્ઞાતિને કેમ અન્યાય? હવે આપણે વાત કરીશું, સ્થાનિકો આપણી સાથે છે. શું સમસ્યા છે દાદા પહેલા આપની?
સમજ્યા એ છે કે સાથે કામ સાથે અમના સાથે છે. છ મહિના પહેલાં કે છે કામ બોલોક આવી ગયા છે, બોલોક નાખી દઈશ, બોલોક એને એના પોતાના વંડામાં જઈને નાખી દીધા છે.
બરાબર
બરોબર છે. એ કામ તો કોઈ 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 દાડો આવતી નથી. પાંચ વર્ષથી આડી આ પોલ્યુશનમાં આ વસ્તી બધી છે.
બરાબર. હવે આપણે બીજા એક સ્થાનિક સાથે વાત કરીશું અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કામ ન થતું હોવાથી એનું મુખ્ય કારણ શું છે તે જાણીશું આપણે. કયું કારણ છે કે આ કામ તમારું નથી થતું?
કારણમાં સાહેબ એક જ છે કે અમે અરે જીવા એમને રાડ કરી, ભાઈ આ કરશું, આ કરશું, થઈ જશે, જેસીબી આવશે, ઢાળિયા થઈ જશે, પાણીનો નિકાલ કરશું, આમ કરશું. નથી પાણીનો નિકાલ થતો, નથી ઢાળિયા થતા. કોઈ અમારું પોઝિશન અત્યારે આ કોહરો જાનવર જાય, અમારે પાણી બહેરો ભરવા જાય, અમે ખાંડાવાળા રાતે જઈ આવી, અમારે આની અંદર જાનવર હોય, કાંઈ ભરેલું કર્યું તો અમારે એટલી તકલીફ. પંદર પંદર વર્ષથી આ રસ્તા તો પડ્યા, આજકાલે નથી પડ્યા.
બરાબર, તો આપ જોઈ શકો છો કે
એક અજીતભાઈ સરપંચ થયા કારણ એક આટલો કટકો કરેલો.
આપ જોઈ શકો છો કે ખંભાત તાલુકાના તામસા ગામે ભરવાડ સમાજને કેટલો અન્યાય થઈ રહ્યો છે. ત્યારે આપણે એક જ વાત કરીશું કલેક્ટરશ્રીને, શું આણંદ જિલ્લાના ખંભાત તાલુકાની અંદર તામસા ગામ નકશામાં નથી કે છે? જો હોય તો સરપંચશ્રી કે મામલતદારશ્રી કે ટીડીઓને હુકમ કરો, વહેલી તકે જે સમસ્યાઓ છે રોડ, રસ્તા, પાણી, લાઇટની, તે ભરવાડ સમાજ જે માંગણીઓ કરી રહ્યો છે તેને પૂર્ણ કરો તેવી સમાજની માંગણી છે. ત્યારે હવે જોવાનું કે સરકારી તંત્ર તેમજ ધારાસભ્ય દ્વારા આવનાર સમયની અંદર કેટલા પગલાં લેવામાં આવે છે અને તેઓની કામગીરી ક્યારે થશે. સંયોગ ન્યૂઝ, શૈલેષ પંડ્યા.